સબસીડીવાળું નીમ કોટેડ યુરિયા ખાતરની 400 બેગનો જથ્થો પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફ્લો સ્કોર્ડ તાપી. પ્રાપ્ત માહિતી અનુસાર ઉચ્છલ તાલુકાના પાંખરી ગામની સીમમાં ભારત પેટ્રોલ પંપની સામે ધુલિયાથી સુરત જતા રોડ પર વાહનોની કરવામાં આવતા ચેકિંગ કામગીરી દરમિયાન ટાટા ટ્રકમાં ખેત વપરાશ યુરિયા ખાતરની ગુણો ભરેલ શંકાસ્પદ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું. સદર ટ્રક મુદ્દામાલ સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફ્લો સ્કોર્ડ તાપીએ પકડી પાડી અગાઉની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટના બાબતે તાપી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી વધુ માહિતી આપી હતી. Bureau report, Gramin Today News, Tapi.
11/9/2024ના રોજ ઉચ્છલ તાલુકાના પાંખરી ગામની સીમમાં એક ટાટા ટ્રક બંધ બોડીનો તાડપત્રી ઢાંકેલ રોકવામાં આવેલ અને એને ચેક કરતા તેમાંથી યુરિયા મળી આવેલાનું પ્રસ્થાપિત થયેલ, જે અનુસંધાને ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી અને ત્યારબાદ નમૂનાના સેમ્પલ લઈ આ જે યુરિયા છે એ વેરિફિકેશન માટે મોકલતા એફએસએલ ગાંધીનગર ખાતેથી આ જે યુરિયા છે એ નીમ કોટેડ યુરિયા અને સબસિડી વાળો હોવાનું તપાસ દરમિયાન પ્રસ્થાપિત થતા ગઈકાલ તારીખ 2/10/24ના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે આજ રોજ ગુનાના કામના બે આરોપી મોહમ્મદ ઇદ્રીસ નજાકત અલી મકરાણી, કે જે આમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા તે, તથા અબ્દુલ રહેમાન રમઝાન મકરાણી, જે ક્લીનર તરીકે ફરજમાં હતો, એની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ કામે બે આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. જે આરોપી વોન્ટેડ બતાવવામાં આવેલ છે, જે પૈકી એક યુરિયા ભરાવનાર વ્યક્તિ જે મૂળ મહારાષ્ટ્રનો છે તથા યુરિયા મંગાવનાર આરોપી જે છે એ મૂળ ચીખલી ગુજરાતના છે, જેમને વોન્ટેડ બતાવેલ છે. આ મુદ્દામાલ જોતા કુલ્લે 3,60,000 રૂપિયાનું નીમ કોટેડ યુરિયા છે તથા 7 લાખ રૂપિયાની ટ્રક છે. અને આ જે યુરિયા છે એ ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને જેનાથી જે રાસાયણિક પ્રક્રિયા જે છે એ સહજ રીતે થઈ શકે અને સબસિડીવાળો વાપરવાથી એની જે કિંમત છે એ જે વેપારીઓને છે જે ઓછી મળે. અત્યારે જે બિલ્ટી મળી આવેલ છે એ બિલ્ટી જોતા વિલ્સન કંપનીનું નામ આવેલ છે અને આ કામે બનાવટી ડોક્યુમેન્ટ બનાવવાની હકીકત પણ પ્રસ્થાપિત થયેલ છે, જે અંગે તપાસ ચાલુ છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.